મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 28/7/2024, રવિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે બપોરનો 1 વાગ્યો છે. દુકાનેથી આવી ગયા છીએ, જમવા બેઠા છીએ. જમવામાં આજે મારી સ્પેશિયલ આઈટમ છે રજવાડી ઢોકળીનું શાક. વાહ ભાઈ વાહ! રોટલી, ટિંડોરા મરચાંનો સંભારો, કાચા મરચાં, ઠંડી ઠંડી છાશ, ભાત, ટમેટા, ભૂંગળા, અડદનો પાપડ. વાહ ભાઈ વાહ! કેમ છે હર્ષિલભાઈ, મજામાં?
મોજે મોજ.
વાહ મારો દીકરો વાહ! તો રવિવાર છે એટલે મોજ છે ને?
મોજે મોજ.
વાહ, મોજે મોજ. કેમ, રજવાડી શાક ભાવે તને?
હા.
એમ, રજવાડી શાક હો ભાઈ, રજવાડી ઢોકરીની મોજ. વાહ ભાઈ વાહ! આસ્તાબેન, કેમ છે, મજામાં?
મોજે મોજ.
મોજે મોજ. એમ તો તારી મોજ છે ને, આજે રવિવાર છે ને રજા છે?
હા.
એમ, બાલ મંદિરે ને બધે રજા કા?
હા.
વાહ મારો દીકરો વાહ! તો આજ તને રજવાડી ઢોકરીનું શાક ભાવે મારા દીકરાને?
હા.
કેવું ભાવે?
મસ્તી.
મસ્તીનું ભાવે. વાહ ભાઈ. મનીષા, કેમ છે, મજામાં? મોજ ને? વાહ ભાઈ વાહ! શું કહેતી હતી દીકરા?
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ મારો દીકરો વાહ! તો ચાલો, રજવાડી ઢોકરીની મોજની શરૂઆત કરીએ. તમારે બધાને જમવું હોય તો આવી જાઓ આપણા ઘરે. અને બીજું, અત્યારે જમી કરીને અમારા મોટી ગોપથી 2 કિલોમીટર દૂર કેરાજર નદી આવેલી છે. તો જમીને કેરાજર નદીએ આપણે જવું છે. ત્યાં જઈને નાહવું છે, ધોવું છે અને ત્યાંનો વ્યૂ તમને બતાવીશ. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ હર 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 મહાદેવ.
હાલે.
પપ્પા, મોજ ને.
મોજ મોજ, લીલા લેર, ગોપ ની મોજ. ભાઈ ભાઈ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મોટી ગોપથી 2 કિલોમીટર દૂર થાય છે. આ કેરાજરની નદી કહેવાય. વાહ ભાઈ વાહ, ઘૂઘવાટા કરે જ પાણી હો. જોરદારનો વ્યૂ આવે. આસ્થા દીકરી, મજા ને? હર્ષિલભાઈ અને આસ્થા દીકરી નાવાની મોજ ચાલુ છે. વાહ ભાઈ વાહ, જોરદારનો વ્યૂ છે હો ભાઈ. જ્યાં પુલ ઉપર હાઈવે છે એ પોરબંદર જામનગર હાઇવે કહેવાય. હાઈવે થી તદ્દન નજીક જ છે.
આસ્થા દીકરી હો ભાઈ. હર્ષિલભાઈ, કેમ છે? મજામાં? મજા આવે ને અહીંયા કેરાજર? વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. વાહ ભાઈ વાહ, કેરાજરની મોજ હો ભાઈ. ભાઈ ભાઈ, જોરદારનો વ્યૂ છે હો ભાઈ. ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ. આસ્થા દીકરી ને હર્ષિલભાઈ નાવાની મોજ ચાલુ છે. નાવાની મોજ ચાલુ છે હો ભાઈ. ભાઈ ભાઈ, નાઈ લીધું હો હર્ષિલભાઈ, નાસ્તા દીકરી. મોજે મોજ હો ભાઈ. આસ્થા દીકરી કેરાજર નદીમાં તરવાની પ્રેક્ટિસ ચાલુ છે, તરતા શીખે છે. માછલીની જેમ તરે. વાહ ભાઈ વાહ.
હાલો, નાહી લીધું છે ફાઇનલી. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો, સપોર્ટ કરો. મહાદેવ હર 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 મહાદેવ. ખેડૂતની મોજ હો ભાઈ, ભાઈ ભાઈ. ફાઇનલી કેરાજરથી નાહી ધોઈને નીકળી ગયા છીએ. ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ.